ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગના આશીર્વાદથી આ ત્રણ રાશિઓનું કિસ્મત આજથી બદલાઈ રહ્યું છે, મળશે દરેક બાબતે સફળતા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મિથુન રાશિની વાત કરીએ તો તમારા વ્યાવસાયિક જીવનને ગંભીરતાથી લો. તમારા બાકી રહેલા તમામ કાર્યો નિર્ધારિત સમય પહેલા પૂર્ણ કરો. આ સમયે તમે તમારા વરિષ્ઠોને આ રીતે પ્રભાવિત કરી શકો છો. આજે તમારા પર માંગ મેલડીની કૃપા રહે. મકર રાશિની વાત કરીએ તો જો તમે તમારા વ્યાવસાયિક જીવનને નોંધપાત્ર રીતે નિયંત્રિત કરશો તો તે તમને મદદ કરશે. કારકિર્દીની પ્રગતિ માટે નવી તકોની રાહ જુઓ. ખૂબ જ જલ્દી તમે તમારી મહેનત અને સમર્પણથી લોકોને ગૌરવ અપાવી શકશો. મીન રાશિની વાત કરીએ તો તમારું વ્યાવસાયિક જીવન સ્થિર રહેશે અને તમને પ્રમોશન મળી શકે છે. કામના સંબંધમાં યાત્રાઓ વધશે, પરંતુ તમને તમારી સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે. તમારા ઉપરી અધિકારીઓની અપેક્ષાઓ પ્રમાણે જીવવાનો પ્રયાસ કરો, જેથી કરીને તમે સામાન્ય રીતે તમારી કારકિર્દીમાં સુધારો કરી શકો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.